શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ધર્મદર્શન ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે સાંભળીશું જયા પાર્વતીની વ્રત કથા. એક સમયે કૌંડિન્ય નામના નગરમાં વામન નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. તેની સર્વગુણ સંપન્ન પત્નીનું નામ સત્યા હતું. તેના ઘરમાં કોઈ પણ પ્રકારની ખોટ ન હતી, પરંતુ તેમને ત્યાં સંતાન ન હોવાથી તે ખૂબ જ દુઃખી રહ્યા કરતા હતા. એક દિવસ નારદજી તેમને ત્યાં આવ્યા. તેમણે નારદજીની સેવા કરી અને પોતાની સમસ્યાનું સમાધાન પૂછ્યું. ત્યારે નારદજીએ કહ્યું કે તમારા નગરની બહાર જે વન છે તેના દક્ષિણ ભાગમાં બીલીના વૃક્ષની નીચે ભગવાન શંકર માતા પાર્વતીની સાથે લિંગ રૂપમાં વિરાજમાન છે. તેની પૂજા કરવાથી તમારી મનોકામના ચોક્કસપણે પૂર્ણ થશે. ત્યારે બ્રાહ્મણ દંપતીએ તે શિવલિંગને શોધીને સંપૂર્ણ વિધિપૂર્વક પૂજા કરી. આ પ્રકારે પૂજા કરવાનો ક્રમ ચાલતો રહ્યો અને 5 વર્ષ વીતી ગયા. એક દિવસ તે બ્રાહ્મણ પૂજા કરવા માટે ફૂલ તોડી રહ્યો હતો, ત્યારે તેને સંપને ડસી લીધો અને તે જંગલમાં પડી ગયો. બ્રાહ્મણ ઘણીવાર સુધી પાછો ન ફર્યો એટલે તેની પત્ની તેને શોધવા નીકળી. પતિને બેહોશની સ્થિતિમાં જોઈને ખૂબ જ વિલાપ કરવા લાગી અને પાર્વતીનું સ્મરણ કર્યું. બ્રાહ્મણીની કરુણ અવાજ સાંભળી વનદેવતા અને પાર્વતી ચાલતા આવ્યા અને બ્રાહ્મણના મુખમાં અમૃત નાખ્યું, જેનાથી બ્રાહ્મણ બેઠો થઈ ગયો. ત્યારે બ્રાહ્મણ દંપતીએ માતા પાર્વતીની પૂજા કરી. માતા પાર્વતીએ તેમને વરદાન માગવા કહ્યું. ત્યારે બંનેએ સંતાન પ્રાપ્તિ માટે માગણી કરી અને ત્યારે માતા પાર્વતીએ તેમને જયા પાર્વતી વ્રત કરવા માટે કહ્યું. બ્રાહ્મણ દંપતીએ વિધિપૂર્વક આ વ્રત કર્યું અને તેના ફળ સ્વરૂપે તેમને ત્યાં પુત્ર રત્નનો જન્મ થયો. આ વ્રત જેમાં 7 વિવિધ પ્રકારના ધાનના બી કોડિયામાં માટી ભરી વાવવામાં આવે છે. આ રોપાયેલા દાણાનું 4 દિવસ જતન કરવામાં આવે છે અને પાંચમા દિવસે તેનું નદી કે તળાવમાં વિસર્જન કરવામાં આવે છે. પાંચમા દિવસે જાગરણ કરવામાં આવે છે. આ દિવસોમાં વ્રત કરનાર દરરોજ સવારે ભગવાન શંકર અને માતા પાર્વતીની પૂજા કરે છે અને ભોજનમાં ફક્ત મીઠા વગરની વસ્તુઓ ખાવામાં આવે છે. આપણી વિરાટ હિન્દુ સંસ્કૃતિમાં ઘણા વ્રત રહેલા છે. તેમાંનું એક વ્રત છે જયા પાર્વતી. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.